આઈસર ટ્રકમાંથી 181 પેટી ભારતીય બનાવટના વિદેશી દારૂની કિંમત 4,62,960ના મુદ્દામાલ સહિત કુલ્લે રૂપિયા 14,62,960 મુદ્દામાલ કબજે કરી પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢવા ડિંડોલી પોલીસ સ્ટેશનની surveillance team police inspector Shri RJ Chudasama નાઓની સાથે સર્વેલન્સ સ્ટાફના police sub inspector Shri LH Masani તથા સર્વેલન્સ સ્ક્વોડના માણસો સાથે ડિંડોલી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન police sub inspector Shri LH Masani નાઓને મળેલ ચોક્કસ બાતમી હકીકત આધારે સુરત ડિંડોલી છઠ ગાર્ડનના પશ્ચિમ દિશાના ગેટની ઉત્તરે આશરે 50 મીટરના અંતરે ફૂટપાથને અડીને જાહેર રોડ ઉપર પડેલ આઈસર ટ્રક રજિસ્ટર નંબર MH 02 FG 7991માં ટ્રોલીના ભાગે તાડપત્રી બાંધી પેક કરી પ્લાસ્ટિકના ખાલી કેરેટની આડમાં છુપાવી રાખેલ 181 પેટી ભારતીય બનાવટના વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની બોટલો, બિયર ટીન નંગ 7296, કિંમત રૂપિયા 4,62,960ના પ્રોહિબિશનના તથા આઈસર ટ્રક કિંમત રૂપિયા 10 લાખ સહિત કુલ્લે કિંમત રૂપિયા 14,62,960નો મુદ્દામાલ કબજે કરી ભારતીય બનાવટના વિદેશી દારૂનો ગણનાપાત્ર કેસ શોધી કાઢવા સારી અને પ્રશંસનીય કામગીરી કરે છે.
તમે જોઈ રહ્યા છો SD news channel, phrasal શેખની સાથે.